Welcome back to YouTube family. અત્યારે તમારા માટે લઈને આવી ગઈ છે એકદમ મસ્ત મજાનું કલેક્શન, જે છ છ કલરમાં આખો કેટલોગ રહેવાનો છે. એકદમ સિમ્પલ કોન્સેપ્ટમાં મસ્ત મજાની વસ્તુ રહેવાની છે. તમને કોઈને કલર ડિઝાઇન ગમે તો વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલી આપજો. મસ્તીનું ડિઝાઇન રહેવાની છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં રહેવાની છે. પ્રાઇસને ઓર્ડર કરવા માટે અમારા વોટ્સઅપમાં મેસેજ કરો. આ ટાઈપનો આખો કાંઈક પલ્લુ રહેવાનું છે, રજવાડી પલ્લુ, સિમ્પલ મિરર વર્ક રહેવાની છે, પ્રિન્ટનું કામ રહેવાનું છે. બાંધણી કોન્સેપ્ટમાં આખી સાડી રહેવાની છે. સુરતમાં સુપર હિટ ચાલતી હોય ને તો આ ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે. એકદમ નવું કલેક્શન ને નવી અપડેટ ડેઈલી જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. વિડીયોમાં નવો છો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી આપો અને આવા જ ડેઈલી વિડીયો જોવો હોય ને તો અમારી ચેનલને વિડીયોને બને એટલો શેર કરવાનું ભૂલાય નહીં. અને આ દિવાળીનું કલેક્શન બધું આવી ગયું છે ને ઓફર સાથે, તો જલ્દીથી અમારી શોપની વિઝિટ કરો. નવું નવું કલેક્શન જોવા માટે અમારા પેજની પણ તમે વિઝિટ કરો. ઇન્સ્ટાગ્રામમાં પણ છે, તો તેમાં જઈને જરીક વિઝિટ કરી લેજો. અને અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. આમાંથી તમને કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ છે. અને આવી વસ્તુ તમે જો સુરતની બાંધણી નથી પહેરી ને તો તમે કોઈ સાડી નથી પહેરી, એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. નવું નવું કલેક્શન અને નવી નવી ડિઝાઇન ડેઈલી જોવા માટે અમારા પેજને સૌથી પહેલાં ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. Thank you.